રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે Bhavi darshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું આપણે જૂન 2025 મિથુન રાશિ માટે સંવાદ, આત્મવિશ્વાસ અને નવી ઉર્જાનો મહિનો. જૂન 2025 મિથુન રાશિના જાતકો માટે એક ખાસ મહિનો બની રહેશે, જ્યાં સમન્વય અને સંવાદ કેન્દ્ર સ્થાને રહેશે. આ મહિનો તમને તમારા આત્મવિશ્વાસને વધુ મજબૂત કરવા, નવી યોજનાઓને અમલમાં મૂકવા અને વ્યક્તિગત વિકાસ તરફ આગળ વધવા માટે પ્રેરિત કરશે. લાંબા સમયથી અટકાયેલા કેટલીક બાબતોને પૂર્ણ કરવાની સુવર્ણ તકો મળશે અને તમારા કાર્યક્ષેત્રમાં અભૂતપૂર્વ ગતિ જોવા મળશે. કાર્યક્ષેત્ર અને વ્યવસાયની વાત કરીએ તો સફળતાના નવા દ્વાર. આ મહિને મિથુન રાશિના જાતકો માટે કાર્યક્ષેત્રમાં નવી તકો લઈને આવશે. તમે તમારા વિચારોને વધુ સ્પષ્ટતા અને પ્રભાવી રીતે વ્યક્ત કરી શકશો અને મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં તમારી ભાગીદારી વધશે. જો તમે નવી નોકરીની શોધમાં છો તો જૂનના બીજા સપ્તાહથી તમારી શક્યતાઓ ઘણી મજબૂત બનશે. તમને તમારી પસંદગીની નોકરી મળી શકે છે અથવા સારા ઇન્ટરવ્યૂ કોલ આવી શકે છે. વેપાર કરતા જાતકો માટે નવી ભાગીદારીના પ્રસ્તાવો આવી શકે છે, જે તમારા વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જશે. જોકે કોઈ પણ નવા સમજૂતીના પર હસ્તાક્ષર કરતા પહેલા તેની ઊંડાણપૂર્વક તપાસ કરવી અને સાવધાનીપૂર્વક વિચારવું અત્યંત આવશ્યક છે. કોઈ પણ ઉતાવળિયો નિર્ણય લાંબા ગાળે નુકસાનકારક સાબિત થઈ શકે છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો ખર્ચ પર નિયંત્રણ અને રોકાણનો યોગ. મહિનાની શરૂઆતમાં તમારા ખર્ચાઓમાં થોડો વધારો જોવા મળી શકે છે, ખાસ કરીને ઘર સંબંધિત જરૂરિયાતો અથવા ટૂંકી મુસાફરીના સંદર્ભમાં. આ ખર્ચાઓ અનપેક્ષિત હોઈ શકે છે, તેથી બજેટનું આયોજન કરવું જરૂરી છે. જો કે મહિનાના મધ્ય ભાગ પછી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. લાંબા સમયથી અટકાયેલા અથવા પેન્ડિંગ પેમેન્ટ્સ આવવાના સંકેત છે, જે તમારી આર્થિક ચિંતાઓને હળવી કરશે. રોકાણ માટે જૂનનો ત્રીજો સપ્તાહ અત્યંત અનુકૂળ રહેશે. આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલું રોકાણ ભવિષ્યમાં સારા વળતર આપી શકે છે. ભવિષ્યની બચત યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું અને લાંબા ગાળાના આયોજન કરવું લાભદાયી રહેશે.
પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો સંવેદનશીલતા અને પારસ્પરિક સમજણ. પ્રેમીજનો માટે આ મહિનો થોડો સંવેદનશીલ રહેશે. જૂની વાતોને લઈને વાદ વિવાદ થવાની સંભાવના છે. તેથી ભૂતકાળને પકડી રાખવાને બદલે વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરવું અને પારસ્પરિક સમજણને વધારવા માટે પ્રયત્ન કરવો. વૈવાહિક જીવનમાં પણ નાની નાની વાતોને કારણે મતભેદ થઈ શકે છે. આવા સમયે શાંતિપૂર્ણ વાતચીત દ્વારા ગેરસમજો દૂર કરવી અને સંબંધોને મજબૂત બનાવવા માટે પ્રયત્ન જરૂરથી કરવો. યાદ રાખો કે ખુલ્લો સંવાદ એ સંબંધોની ચાવી છે. એકલા રહેલા જાતકો માટે આ મહિને કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થવાની પ્રબળ સંભાવના છે, જે તમારા જીવનમાં પ્રેમ અને ખુશી લાવી શકે છે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો માનસિક શાંતિ અને આહારમાં સાવચેતી. આ મહિને તમને માનસિક દબાણથી બચવા માટે ખાસ કાળજી લેવી પડશે. કાર્યક્ષેત્રનું દબાણ અથવા વ્યક્તિગત ચિંતાઓ તણાવ પેદા કરી શકે છે. ધ્યાન અને યોગ દ્વારા શાંતિ પ્રાપ્ત થશે અને તમારા મનને સ્થિર રાખવામાં મદદ મળશે. પેટ સંબંધિત તકલીફો થવાની શક્યતા છે, તેથી તમારા ખોરાકમાં સાવચેતી રાખવી અને હળવો તથા પૌષ્ટિક આહાર લેવો. બહારનું ખાવાનું ટાળવું વધુ હિતાવહ રહેશે. જો તમે નિયમિત આરામ લો અને સંતુલિત આહારનું પાલન કરો તો તમારું આરોગ્ય સામાન્ય રીતે સારું રહેશે. વિશેષ સૂચના: બુધ મંત્ર અને પ્રકૃતિ સાથે જોડાણ. આ મહિના દરમિયાન બુધ ગ્રહના મંત્રનો જાપ કરવો અત્યંત લાભદાયી રહેશે. દરરોજ ઓમ બુદ્ધાય નમઃ મંત્રનો 108 વખત જાપ કરવાથી બૌદ્ધિક ક્ષમતાના વૃદ્ધિ થશે અને વાણીમાં સ્પષ્ટતા આવશે. આ ઉપરાંત આ મહિને પાંદડાવાળા વૃક્ષો પાસે બેઠકો કરવી અને હરિયાળી વિસ્તારમાં સમય વિતાવવો તમારા માટે લાભદાયી રહેશે. પ્રકૃતિ સાથેનું જોડાણ તમને માનસિક શાંતિ અને નવી ઉર્જા પ્રદાન કરશે. સારાંશ રૂપે June 2025 મિથુન રાશિ માટે આત્મવિશ્વાસ, નવી શરૂઆત અને સંવાદિતનો મહિનો છે. આર્થિક રીતે સાવચેતી અને રોકાણની તકો સાથે કાર્યક્ષેત્રમાં પ્રગતિના સંકેત છે. સંબંધોમાં સહનશીલતા અને વાતચીત દ્વારા ગેરસમજો દૂર કરી શકાશે. તમારા નિર્ણયો સમજદારીપૂર્વક લેશો અને સંબંધોમાં ધીરજ રાખશો તો આ મહિનો તમારા માટે સુખદ અને લાભદાયી બની રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી ખાસ હિતાવહ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.